આવો જોઈ લઉં છું, દેખાતો નહીં. ચલો ગાઈસ, શીરો બની ગયો છે. હેલો, ગરમા ગરમ શીરો ખાવા. શીરા બનાવ બનાવવાના હાથ તો પેલા એ થઈ ગયા છે. આવડી જ રિયા શીરો બનાવતા કમ્પ્લીટ? હવે શીરો હું તાર જોડે જ બનાવડાય. ચલો ભાઈ, રિયા બેન આજ તો શીરો બનાવી છે, પણ તો દેખાતું. શીરો બને છે શીરો. હેલો ગાય, શીરો ખાવા રિયા બેન હાથનો. ના રિયા, શીરા શીરા શીરા.
હેનું બચ્ચું શાક બનાવ્યું મગનું? કેવું બન્યું? હા, બાજુ જોજે, સારું બન્યું.
બાય બચો.
ચલો, મગનું શાક ને બાજરીના રોટલા જ બનાવ્યા, શીરો બનાવ્યો. રિયા નિશિતા શીરો બનાવ્યો મારા હાથ તો જોરદાર બનાવ્યો નિશિતાએ શીરો.
શીરો થઈ જાય.
ટીના બનાવ્યો
એને શીખવો તો એને શીખો ને. બનાવે શીરો મસ્ત બનાવ્યો.
તે બરાબર બનાવ્યો. તો દૂધ ગરમ થઈ ગયું હલ્દી વાળું. ઓછી નહીં નાખી હળદર?
પણ વધારે પડે છે ને આમ પછી કે ઓછી
હમ તો ઓછી મજા આવે, વધારે મજા આવે
ઓછી જાય.
એવું હોય.
ખાચન ચોથી.
જુઓ જુઓ જુઓ, અમારે દૂધ ગરમ થાય છે હળદરવાળું, મજા આવશે પીવાની. પિંકીને આ લોકો પીતા નહીં. ખાખરાને ખિસકોલી મોવડાને હવા દઉં જાણ.
મને નહીં ભાવતું હળદર વાળું.
તાર પીવાનું બચ્ચું હળદરવાળું દૂધ? હે ચમ ના પાડ યાર હળદરવાળું દૂધ પીવાનું. જો ચલો, પથારી તો થઈ જઈ છે ઊંઘવાની. હું મોડો પડ્યો, લેટ પડ્યો છું આજે. જો પથારી કરીને તૈયાર રાખી છે, એટલી જગ્યામાં ખાવા બેસવાનું છે હવે એડજસ્ટ કરીને. પિંકી દૂધ લઈને આવી જઈ. ચલો ફ્રેન્ડ, હવે અમે જમવા બેસીએ છીએ. Good night.
Good night.
ચલો બચ્ચું, ગુડ નાઇટ. અમારે એક મેમ્બર તો નહીં, નિશિતા તો ગઈ ટિફિન લઈને.
એ માં ખોડલ.
જો આ થાકી ગયો. હાય ફ્રેન્ડ,
પેલા મતા ભાત વઘારેલા.
મળીએ કાલે નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, ગુડ નાઇટ.
જો અને ભાત વઘારે કહેતો તો.